નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આમ તો શિયાળાની ઋતુ અડધા કરતાં પણ વધારે ગઈ છે અને લગભગ મોટા ભાગના પાકો હવે બસ થોડાક સમયની અંદર કાપણીની અવસ્થામાં આવી જશે અને હવેના જે ટ્રીટમેન્ટો હોય છે એ લગભગ છેલ્લી છે. અને એ જ વસ્તુની અગાઉના ઘણા બધા વિડીયોની અંદર આપણે શિયાળુ પાકોની ખૂબ બધી વાતો કરી, ચર્ચાઓ કરી, ખાતરો, દવાઓ, બિયારણો, એની માવજતો. આજે જે વાત કરવી છે એ ખૂબ અગત્યનો કઠોળ વર્ગનો પાક એટલે ચણાનો પાક અને ચણાના પાકની અંદર છેલ્લી માવજત. કારણ કે છેલ્લી એટલા માટે કહું છું કે અગાઉ લગભગ આપણે મોટા ભાગની બધી વાતો કરી દીધી. વાવેતરની વાત હોય, બીજ માવજતની, ખાતરની, દવાઓની, મોટા ચણા કરી દીધા, સાઠ દિવસ, સિત્તેર દિવસ, પંચોતેર દિવસ સુધીની અવસ્થામાં અને મોટા ભાગના ખેડૂતોને અત્યારે બધા જ ને પોપટા બંધાઈ ગયા છે. હવે સૌથી મહત્વની અને અગત્યની બાબત એ હોય છે કે આ પોપટાને ટકાવી કેમ રાખવા, પોપટાની અંદર દાણો મોટો કેમ કરવો, ભરાવદાર કેમ કરવો અને એની ગુણવત્તા કેમ સુધારવી. એટલે આ છેલ્લો ડોઝ જો આ કદાચ આપણે ચૂકી જઈએ તો આગળની જે મહેનત, મજૂરી, ખર્ચ એના ઉપર કદાચ પાણી ફરી વળતું હોય છે. અને ઘણા બધા મિત્રો દર વર્ષે અગાઉની ખૂબ સારી માવજતો કરે, ખૂબ ખર્ચો કરે, પરંતુ છેલ્લે જ્યારે આ માવજત નથી કરતા જાણતા અજાણતા તો એનું ઘણું બધું નુકસાન આપણે આર્થિક રીતે મિત્રો થતું હોય. આજે જે વાત કરવી છે ચણાના પાકની અંદર છેલ્લી માવજત કઈ કરી લેવી જોઈએ. આ માવજત કરી લઈએ પછી લગભગ પચીસ ત્રીસ દિવસની અંદર આપણે આ પાકની કાપણી કરી લેતા હોય છે. પછી કોઈ પ્રકારની આપણે માવજત કરવાનો ટાઈમ રહેતો નથી અથવા કરવાની હોતી નથી. હવે ચણાની જે મેં કીધું એમ અવસ્થા અત્યારે જે મિત્રોને સમયસરનું વાવેતર છે અને યોગ્ય રીતે એની માવજતો થઈ છે એની અંદર કમ્પ્લેટ પોપટા બંધાઈ ગયા છે. એંસી ટકાથી વધારે જ્યાં પોપટાઓનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે એની અંદર હું બે ત્રણ મહત્વના મુદ્દાની મિત્રો વાત કરીશ કે જે સીધા જ આપણા ઉત્પાદનની અંદર, ગુણવત્તાની અંદર એટલે કે માર્કેટ ભાવની અંદર અસર કરતા હોય. અને આજના આ વિડીયોની અંદર એ જ આપણે ચર્ચા કરવી છે કે આ જે પોપટાઓ છે એનો દાણો છીમડાઈ ગયેલો ન રહે, દાણો મોટો થાય, દાણાની પોપટો છે એ ભરાવદાર થઈ જાય, એનું વજન વધી જાય, માર્કેટના રેટમાં પણ આપણને ફાયદો થાય. તો એના માટેની કઈ માવજત હોવી જોઈએ અને એ માવજતની આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવી છે. તો મિત્રો, આજના વિડીયો શરૂ કરીએ પહેલા આપ સર્વને દર વખતની જેમ હું હંમેશા રિક્વેસ્ટ કરું છું કે આપ હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી લો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે આ ચેનલ સબસ્ક્રાઇબ થશે. ત્યારબાદ ઓલ નોટિફિકેશન કરવાથી તમને બધા જ પ્રકારના વિડીયો મળતા થશે. આ વિડીયો અંત સુધી જોઈ અને જો તમને ગમે તો એને લાઇકના બટન ઉપર ક્લિક કરજો. ત્યારબાદ આપણી સૌની મિત્રો ફરજ છે કે આપને મળેલી માહિતી બીજાને મળે. તમારા જેટલા પણ ગ્રુપ હોય, તમને વિડીયો મારો મળતો હોય તે બધા જ લોકોને શેર કરી દેજો, તો આ માહિતી કમસે કમ જોવે, જોઈ જાણી અને પછી એને જો અખતરો કરવાનું મન થાય તો એક બે ક્યારા અડધા વીઘા વીઘાની અંદર ટ્રાય કરી અને જોઈ લેજો. તો મને ચોક્કસથી ખાતરી છે કે ખેડૂતોના અહીં જે રજૂ કરવામાં આવે ખેડૂતોના અનુભવો, આપણી સંશોધનની ભલામણો, એના આધારે જ્યારે તમે કોઈ પણ કાર્ય કરશો તો ખેતીની અંદર સો ટકા સફળતા મળશે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે ચણાના પોપટા ભરાવદાર કરવા અને છેલ્લી માવજત. આના પછી કદાચ ચણાના પાકનો લગતો કોઈ શિયાળુ ઋતુનો મારો વિડીયો નહીં આવે, તો આ છેલ્લો વિડીયો છે એ સમજીને છેલ્લી ટ્રીટમેન્ટ કરી લેજો. જે મિત્રોને સિત્તેર પંચોતેર દિવસ ઉપરના ચણાનો પાક છે, જ્યાં પોપટા એંસી ટકા બંધાઈ ગયા છે, એના માટે આ વિડીયો છે. બાકીની આગળની જે અવસ્થાઓના વિડીયો ઓલરેડી આપણા ચેનલ ઉપર છે, એ પણ જોઈ લેવા વિનંતી. તો મિત્રો, છેલ્લી મારી ભલામણ મુજબ ચણાના પોપટા એંસી ટકા બંધાઈ જાય એટલે એક ડોઝ તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ, તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ સો ગ્રામ પંપમાં નાખી અને એનો એક છંટકાવ મિત્રો આપણે ચોક્કસથી પાક ઉપર કરવો જોઈએ. એના ખૂબ સારા પરિણામો મિત્રો મળે. હવે આ ડોઝ કદાચ ઘણા બધા મિત્રોએ માર્યો હોય તો એના પછી હું હંમેશા ભલામણ તમને કરું છું કે ચાલીસ પચાસ ટકા પોપટા હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ અને એની સાથે ખાસ કરીને ઇફકોનું સાગરિકા, સાગરિકાનો વારંવાર આગ્રહ એટલા માટે કરી કારણ કે આ સીવીડ એક્સટ્રેક્ટ અને ખૂબ પાકને ફાયદાકારક બનતી હોય. ઘણા ખરા મિત્રોએ આ વર્ષે જે વાપર્યું છે, મને એના ફોટોગ્રાફ, એના અભિપ્રાય આપ્યા છે, ખૂબ સારા પરિણામો મળ્યા છે. ભલે વીઘાની અંદર મિત્રો ટ્રાય કરજો, જીરો બાવન ચોત્રીસ પ્લસ ઇફકોનું સાગરિકાનો પણ એક ડોઝ આ પાકની અંદર કરી શકાય. જો તેર જીરો પિસ્તાલીસ ન મારો તો ઓપ્શન તરીકે આ પણ મિત્રો મારવું જોઈએ. અને છેલ્લી જે ભલામણ છે આપણી કે કમ્પ્લેટ પોપટા બધા બંધાઈ ગયા છે અને હવે છેલ્લો ડોઝ આપણે કરવાનો છે, તો એની અંદર જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ તરીકે આ ઓળખાતું ખાતર, બધા જના ફોટોગ્રાફ પણ મેં અગાઉ પણ બતાવ્યા, હજી પણ બતાવું છું. જીરો જીરો પચાસ એક પંપની અંદર સો ગ્રામ અને તેની સાથે ખાસ કરીને ખૂબ અગત્યનું જે આ વસ્તુ છે, આ ખાતરનો કદાચ આપણે ખૂબ ઓછો અનુભવ છે, ખૂબ ઓછો આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એ છે લિક્વિડ ફોર્મની અંદર આવતું બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ. એનો પણ ફોટોગ્રાફ હું તમને મિત્રો બતાવું છું. આ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ છેલ્લા ડોઝની અંદર આપણે ચણાના પાકની અંદર મિત્રો અખતરા માટે કરજો. હું એવું નથી કહેતો તમે પાંચ વીઘાના આવ્યા તો પાંચ વીઘાની અંદર કરો, વીઘાની અંદર ટ્રાય તો કરો, તમને ખ્યાલ આવશે કે આ પ્રોડક્ટના રિઝલ્ટ મળે અને બહુ સસ્તી પ્રોડક્ટ છે. આનાથી કોઈ ખેતી ખર્ચમાં એટલો વધારો નથી થતો. બસો અઢીસો રૂપિયાનું કિલો કદાચ જીરો જીરો પચાસ આવતું હોય, બોરોનેટેડ જે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ પણ ખૂબ નજીવી કિંમતમાં મળતું હોય. તો મિત્રો, અને બધું સરદાર, ઇફકો, ક્રિપકો આવી સહકારી સંસ્થાઓની બધી પ્રોડક્ટો મળતી હોય મિત્રો, તેની ટ્રાય કરવી જોઈએ. બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ શું કામ? કારણ કે એની અંદર કેલ્શિયમ સત્તર ટકા છે, નાઇટ્રોજન સાડા ચૌદ ટકા છે અને બોરોન ઝીરો પોઈન્ટ બે થી ઝીરો પોઈન્ટ ત્રણ ટકા છે. અને આ ત્રણેય તત્વો એમાં કેલ્શિયમ મહત્વનું જે તત્વ છે એ છેલ્લે મળે છે. એટલા માટે મિત્રો આપણે એના સ્પ્રેની ભલામણ કરીએ છીએ. અને સો ગ્રામ જીરો જીરો પચાસ અને સાથે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ છે એ એક પંપની અંદર ત્રીસથી ચાલીસ એમએલ નાખી અને આપણે સ્પ્રે કરવાનો છે. અને આ છેલ્લો સ્પ્રે છે, આ છેલ્લો સ્પ્રે જે આપણા પોપટાને ભરાવદાર કરવા માટેનો છે. એટલે મિત્રો ખાસ ફરી વાર યાદ રાખજો, જીરો જીરો પચાસ પ્લસ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ બંનેનું મિશ્રણ કરી અને એક છેલ્લો ડોઝ આપણા ચણાની અંદર છાંટી દઈએ. ઘણા બધા મિત્રોના પ્રશ્ન એ પણ હતા કે અત્યારે ચણા બહુ હાઇટમાં વધારે થઈ ગયા છે, એટલે અંદર કદાચ હાલીએ તો પોપટા ફૂટે, સ્પ્રે કરવો શક્ય નથી. તો મિત્રો કદાચ કોઈ તમારી પાસે ટેકનોલોજી હોય, ઉપરથી સ્પ્રે થઈ શકે એમ હોય, ડ્રોનથી સ્પ્રે થઈ શકે એમ હોય, તો એ પણ પદ્ધતિ આપ અપનાવી શકો છો. જો આવું કાંઈ ન થાય કેમ હોય તો મિત્રો આ બધું ન કરવાનું થતું હોય અથવા ન શક્ય જ ન હોય તો એના માટે ખેડૂતના અનુભવ પ્રમાણે આપણા ચણાના પાકની અંદર સોળ ગુઠાના વીઘા દીઠ પાંચ કિલો આપણું પોટાશ, જે સાઠ ટકા મ્યુરેટ ઓફ પોટાશ બજારની અંદર મળે છે, એને પાણીમાં ઓગાળી અને ચારથી પાંચ કિલો એક વીઘા દીઠ આપણે જવા દઈશું તો પણ ફાયદા થશે. પણ આ ઉપરથી જે ફોલિયર સ્પ્રે સીધો પાન ઉપર પડે છે અને એનો જે ફાયદો થાય છે એ ફાયદો તો ખૂબ સારામાં સારો હોય છે અને એના પરિણામો પણ ખૂબ સારા મળે છે. તો મિત્રો મારી આ ચણાના પાકની અંદર ઘણા બધા આગળના વિડીયો ઘણા બધા તમે જોયા, ઘણા અનુભવો, કોમેન્ટો, એના આધારે મને એવું લાગ્યું છે કે છેલ્લે સુધી આપણી નાવડી પહોંચી ગઈ છે કાંઠે. હવે એ કાંઠે આવેલી નાવડીમાં છેલ્લી આ ટ્રીટમેન્ટ રહી ન જાય, છેલ્લી ટ્રીટમેન્ટ કરી લઈએ એટલે આપણને પણ ખાતરી થઈ જાય કે છેલ્લે સુધી કરેલા દરેક ઓગણીસ ઓગણીસ ઓગણીસથી શરૂઆત કરી હતી આપણે watersoluble ખાતરોની, બાર એકસઠ જીરો માર્યું, જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાલીસ ને જીરો જીરો પચાસ, આ પાંચેય પ્રકારના watersoluble ખાતરોનો ઘણા બધા મિત્રોએ અખતરો કર્યો છે. અને કદાચ હું માનું છું એકરની અંદર બધો અખતરો કરવાના કદાચ આઠસોથી હજાર રૂપિયાનો કોસ્ટ પણ આવ્યો છે. ચોક્કસથી ખાતરી કરી લેજો મિત્રો, જો તમે ખેતરમાં અલગ મૂક્યું હોય તો આડોશી પાડોશીને, શેઢા પાડોશીનું ખેતર જોઈ લેજો, તમારા ચણામાં ને એનામાં કંઈ ફરક લાગે તો જ આવતા વર્ષોમાં કરજો, નહીંતર આમાંથી કોઈ પણ ટ્રીટમેન્ટ કોઈ ફરજિયાત પણ આપણે કરવાની જરૂર નથી. અને દરેક અહીંથી કરવામાં આવેલી રજૂઆત અને રજૂ કરવામાં આવેલી બાબતો ખેડૂતોના અનુભવો, સંશોધન બેઝ ભલામણોની જ આપણે અહીંથી વાતો કરી છે. અને આવતા દિવસોમાં હજી પણ હવે નવા જે પાકોનું આયોજન કરશું એની પણ ખૂબ સારી વાતો અહીંથી કરશું. મને ખુશી છે કે આપ પણ આ જે ટ્રીટમેન્ટો અહીંથી કહેવામાં આવે છે એ પ્રમાણે કરો છો. ઘણાની કોમેન્ટ આવે કે આપણે જે પણ વિડીયોની અંદર માહિતી આપી એ પ્રમાણે કરી છે, ખૂબ સારી કન્ડિશનમાં છે. એટલા માટે આજ મેં તમને કીધું કે આ છેલ્લી ટ્રીટમેન્ટ એકવાર આપણે કરી લઈએ જીરો જીરો પચાસ અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટની, અને જોઈએ પછી કે ચણાના પાકની અંદર કેવી રોનક આવે છે, કેવો વજનદાર બને છે, કેવો દાણો ચળકાટવાળો બને, દાણો કેવો મોટો બને, પોપટો કેવો ભરાવદાર બને. અને આ પ્રમાણેની ટ્રીટમેન્ટો આપ કરતા રહો. આવતા જે ઋતુના પાકો છે એની પણ મિત્રો માહિતી આ ચેનલથી આપણે અવારનવાર આપવાનો પ્રયત્ન કરતા હોઈશ. મને ખુશી છે કે આ માહિતીનો સતત અવિરત પ્રવાહ આપણે વહેતો જ રાખશું. જ્યાં સુધી તમને માહિતીથી સંતોષ થાય, તમે પૂરેપૂરા સંપૂર્ણપણે માહિતગાર થાવ ત્યાં સુધીની આ સફર, કૃષિની માહિતીની સફર આપણી શરૂ રહેશે. તમારો સાથ અને સહકાર ડગલે ને પગલે જરૂર પડશે, કારણ કે હું તો અહીંથી માહિતી આપું છું ફક્ત, પરંતુ જ્યારે મોટો વર્ગ આપ સૌ ખેડૂત મિત્રો આ પદ્ધતિનો તમારા ખેતરની અંદર ઉપયોગ કરી અને સારા પરિણામો મેળવો, તમારા ચહેરા ઉપરનું સ્મિત એ જ મને લાગે છે કે આપણી આ સૌની મોટી સફળતા હશે. આવતા દિવસોની અંદર આ માહિતીનો અવિરત પ્રવાહ પણ શરૂ રાખશું. ફરી એક વખત આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ જે પણ આજુબાજુના મિત્રો એને પણ તમારી માહિતીથી માહિતગાર કરજો. બધે જ આપણે પહોંચવું શક્ય ન હોય, પણ દરેક ગામની અંદર એક બે ખેડૂતો જે માહિતી જોતા હોય અથવા થોડાક આગળ પડતા હોય, પ્રગતિશીલ હોય, એની પણ ફરજ છે કે આપણા ગામના, આપણા શેઢા પાડોશી, આપણા પરિવારના લોકોને પણ પાંચ દસ લોકોને આપણે તૈયાર કરીએ. પ્રાકૃતિક ખેતી કરતા કરીએ, સારી organic ખેતી કરતા કરીએ, સારા ઇનપુટો વાપરી અને વધુ ઉત્પાદન લેતા કરીએ, એ સૌની ફરજ છે. તો જ આપણી ખેતીનો ખૂબ ઝડપથી સમૃદ્ધિ તરફ અને વિકાસ થશે. તો એટલી જ વાત સાથે આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.